ઓલિમ્પિકમાં રમતવીરો તનતોડ મહેનત કરીને દેશનું નામ રોશન કરી રહ્યા છે, પરંતુ કેટલાક ખેલાડીઓ દેશનું નામ પણ ખરાબ કરી રહ્યા છે. ખેલાડીઓને ફ્રાન્સની રાજધાની પેરિસમાં ઓલિમ્પિક વિલેજમાં રાખવામાં આવ્યા છે. હવે અહીં એક ખેલ થઈ ગયો હતો. બ્રાઝિલના સ્વિમર એના કેરોલિના વિયેરા અને તેના પુરુષ પાર્ટનર ગેબ્રિયલ સંતોષ એકબીજાના પ્રેમમાં છે. આ કપલ કોઈને પણ ખબર ન પડે તે રીતે એકાંત વિતાવવા કોઈને પણ કહ્યા વગર રાત્રે નીકળી ગયું હતું અને સાથે રાત વિતાવી હતી. એના અને તેના ગેબ્રિયલ સંતોષે ઓલિમ્પિક વિલેજમાં બહાર નીકળી ગયા હતા અને સાથે રાત વિતાવી હતી. સવારે તેઓ એફિલ ટાવર ફરવા ઉપડી ગયા હતા. સ્વિમર એફિલ ટાવરના ફરવાના ફોટોઝ ઇન્સ્ટાગ્રામ પર મૂક્યા હતા, જેનાથી ઓલિમ્પિક કમિટીને જાણ થઈ ગઈ હતી કે તેઓ સાથે રાત વિતાવવા વિલેજમાંથી બહાર નીકળ્યા હતા અને નિયમોનો ભંગ કર્યો હતો. નિયમોનો ભંગ કરનાર મહિલા સ્વિમર એનાને દેશ ભેગી કરી દેવાઈ, જ્યારે સંતોષને ચેતવણી આપીને છોડી મુકાયો હતો.